જય શ્રી રામ મિત્રો, પાર્ટ 1 નો પાર્ટ 1 હતો ને પાર્ટ 2 માં તમારું સ્વાગત છે. જય શ્રી રામ મિત્રો, શિહોર થી નીકળી જાવ ચિત્રાવડ જવા માટે. હાઈવે ઉપર છે એટલે પવન એટલો લાગે વાત કરો માં. દક્ષાએ મોઢે સુંદરી બાંધીને આપણે હેલ્મેટ પહેરી લીધો. હજી તો થોડુંક આગળ આવ્યા, દક્ષા કે મને ભૂખ લાગી, પછી આવી જાય પાવભાજી ખાવા. હાલો તો પાવભાજી આપણે ખાઈ લેવી. દક્ષાનું તો ખાલી નામ છે, ભૂખ તો આપણને પણ લાગી છે. પાવભાજી ખાઈને નીકળી ગયા. હાલો તો હવા ગાડી દબાવી, કેમ કે વેલો આવે ચિત્રાવડ. ફાઇનલી પોગી જાય ચિત્રાવડ ને આવી જાય સીધા અશ્વિન મને વાડીએ. અને અહીંયા તો હાલે છે સિંગ નેદવાનું કામ અને દક્ષાએ આવતા વે દાતડી પકડી લીધી. તમ તારા દક્ષા નેદાવો, આપણે કઈ નેદવાનું થતું નથી. બીજે દી હવારમાં હું, દક્ષા અને પૂજા ત્રણેય ઉપડા રખડવા. આજ તો આખો દી બધાના ઘરે ચા પાણી પીવા જવાના છે. આવી ગયા મારા કાકાના ઘરે ને કૃપાલીને ખવડાવ્યા સીભડા. પછી તો કૃપાલી વાટકો લઈને જ ભાગી. મારા કાકા અશ્વિન મન ભૂરો ને હું બધા ચા પાણી પીને બેઠા. પછી તો કૃપાલી મને પણ સીભડું ખવડાવવા આવી. પછી તો કાળો મમ્માની વાડીએ જવા નીકળી જાય ને વરસાદ થઈ ગયો ધીમે ધીમે શરૂ. સાટા આખુંમાં એટલા વાગે ને વાત કરો માં. ને ભાઈ અહીંયા તો કપા અને સિંગ થઈ ગઈ છે મોટો મોટો. અહીંયા પગોમ થોડાક અગર પલાળી દીધા અમને તો વરસાદે. આવી ગયા અશ્વિન મને વાડીને વળતા રસ્તામાં વીણી લીધા આપણે વાસેટીની ભાજી, લીલું લસણ લેતા ને આજ તો ભજીયાનો પ્રોગ્રામ છે. કેટલા બધા તો કંટોલા પણ વીણી લીધા, ભજીયા ખાઈ લીધા ને હવે આવી ગયા હું. હાલો તો બાય બાય, બીજા વ્લોગ સબસ્ક્રાઇબ ફોલો કરી લેજો.